મોરબી જિલ્લા પોલીસ દ્વારા મકનસર ગામ ખાતે વણઝારા મેલડી મંદિરના પટાંગણમાં આશાપુરા જતા પદયાત્રીઓ માટેના સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ સેવા કેમ્પને મોરબી નાયબ પોલીસ અધિક્ષક પીએ ઝાલાની ઉપસ્થિતિમાં શરૂ કરવામાં આવ્યો હતો. આ સાથે જ મોરબી જિલ્લા પોલીસ મથકના અધિકારીઓ તથા કર્મચારીઓ આ સેવા કેમ્પમાં પદયાત્રીઓની સેવા કરવાનો લાભ લેશે. આ સેવા કેમ્પમાં ઉપસ્થિત મોરબી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક પીએ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 19 વર્ષથી આશાપુરા જતા પદયાત્રીઓ માટે મકનસર ગ્રામવાસીઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન થતું હોય છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી આ સેવા કેમ્પમાં મોરબી જિલ્લા પોલીસ જવાનો જોડાયા છે.
નવઘણભાઈ થાનની બાજુમાં મોડસરા ગામથી આવી છે ને આશાપુરા માતાના મઠે જાય છે. અમે ચાર ભાઈઓ છે, બે છે મોડસરાના, એક ભાઈ છે સોનગઢના, એક ભાઈ છે પેરડાના. અત્યારે આ કણે આપણા વણઝારાના મેલડીમાં છે ત્યાંની જગ્યામાં. અહીંયા કેમ્પમાં છાયાની સગવડ છે, જમવાની એટલે પ્રસાદીની સગવડ છે, નાવા ધોવાની સગવડ છે, આરામ માટે બહાર છાંયો છે, ગાદલા છે, ચા પાણીની બધી વ્યવસ્થા કરેલી સારી છે.
હર્ષદભાઈ મકનસર. આપણે કેમ્પના આયોજનમાં 20 વર્ષથી અમે કેમ્પ ચલાવી છીએ અને બધા ગામનો સહકાર અને જે અમારી ગ્રુપમાં જે મેમ્બર છે બધાય, અમે બધા હારે જોડાય છીએ અને બધાનો સહકાર સારો છે. અને કોઈ પણ પગયાત્રી નીકળે એને બધી સુવિધા અમે આપી છીએ. મેડિકલ કેમ્પ છે, સુવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, દરેક નાવા ધોવા તે વગેરે. પછી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર અમારા સાથે 2 વર્ષથી જોડાણા છે અને એમનો સહકાર સહયોગ ફૂલ દિલથી આપે છે બધા સાહેબો અને અમારા ગામજનો અને મારા ભાઈ બધાય ગ્રુપમાં અમે છે એ બધાય પૂરેપૂરો સહકાર આપે છે. પોલીસ સહકાર પૂરેપૂરો છે અને હેડક્વાર્ટરમાંથી જે પણ એમના જવાનો છે એ અમને પૂરેપૂરી મદદ આપે છે. કોઈ પણ ફોન કરી અથવા એમના જવાનો સાંજે આવી જાય છે અને અમારી સાથે જોડાય અને બધાય પદયાત્રીની સેવા કરે છે. અને કેમ્પમાં આપણે મેડિકલની પણ સુવિધા પૂરેપૂરી છે, 108ની અથવા નાવા ધોવા આ તે બધી વગેરે સુવિધા છે અને જમવાનું પણ સાથે રાખેલ છે. પગયાત્રીને અમે અપીલ કરી છે કે અમારા કેમ્પનો લાભ લે અને અમને સહકાર આપે અને સેવાનો લાભ આપે, બસ એ જ અમારું કહેવાનું. અને જરૂર ને જરૂર અમારા કેમ્પનો લાભ લે પગયાત્રી, એમાં અમારું ખૂબ ખૂબ આભાર છે. અને વણઝારા મેલડીમાના હેડક્વાર્ટરની અંદર જ મેલડીમાં છે અને એની અંદર જ અમે અત્યારે કેમ્પ કરી છીએ કેમ્પ, અને બધાય પગયાત્રીઓ લાભ લે અમારો અને અમને સેવાનો લાભ આપે.
છેલ્લા 19 વર્ષથી મકનસર ગામના નાગરિકો દ્વારા અહીંયા પદયાત્રીઓ જે આશાપુરા માતાના મઠ ચાલતા જાય છે એમના માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષથી મોરબી જિલ્લા પોલીસ પણ એમાં જોડાઈ છે અને ચાલુ વર્ષે અહીંયા મકનસર પોલીસ હેડક્વાર્ટર ખાતે વણઝારાના મેલડી માતાજીનું મંદિર તથા વણઝારેશ્વર મહાદેવજીના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી અને એ જગ્યાએ આજે આ વખતે 250 પદયાત્રીઓને સમાવી શકાય અને એ લોકોની રહેવા, જમવાની તથા આરામ કરવાની સુવિધા આપી શકાય તેવી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કેમ્પ નિઃશુલ્ક છે, જે કેમ્પની તમારા માધ્યમથી હું જાહેરાત કરું છું. આજ રોજથી આ કેમ્પ ચાલુ મૂકવામાં આવ્યો છે અને મેક્સિમમ પદયાત્રીઓ અમારા કેમ્પનો લાભ લે એવી તમારા માધ્યમથી મારી જાહેર જનતાને વિનંતી છે. ઓન એન એવરેજ 150-200 પદયાત્રીઓ હોય છે. 24 તારીખ પછી ફૂલ રશ દેખાશે. હાલ શરૂઆતમાં 4-5 4-5 6 પદયાત્રીઓ આવે છે અને આ 24-25 તારીખ પછી આ રશ ફૂલ થઈ જાય છે, ત્યારે 150-200 પદયાત્રીઓ આવે છે. ઘણીવાર એવું થાય છે કે અમારી પાસે સમાવાની જગ્યા પણ નથી, ત્યારે અંદર મંદિરમાં પણ એડજસ્ટમેન્ટ કરવામાં આવે છે. મેડિકલમાં 108 જે એમ્બ્યુલન્સ છે આપણી અહીંયા હેડક્વાર્ટરમાં જ ઉપલબ્ધ છે અને પ્રાઇમરી સુવિધા અહીંયા એ લોકોને પૂરી પાડવામાં આવે છે, કંઈ જરૂર પડે તો.